નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપણે બીકોમ સેમ થ્રીની અંદર યુનિટ રિડીમેબલ પ્રેફરન્સ શેરમૂડી પરત એ અંગે વાત કરતા હતા, જેમાં રિડીમેબલ પ્રેફરન્સ શેરમૂડી પરત કઈ રીતે કરવી એના માટેની જે હિસાબી નોંધો છે એ આપણે જોઈ હતી અને પાક્કું સરવૈયું કઈ રીતે બનાવવું એ બાબતો આપણે સમજ્યા હતા. હવે આપણે એક એક્ઝામ્પલ દ્વારા આ બાબતોને સમજીએ, એટલે કે રિડીમેબલ પ્રેફરન્સ શેર મૂડી પરત કરવા અંગે કઈ રીતે આમ નોંધો આપણે તૈયાર કરવાની હોય. તો અહીંયા સ્ક્રીન ઉપર તમને જે રકમ જોવા મળે છે, જેમાં આપણે જોઈએ તો તારીખ એકત્રીસમી માર્ચ બે હજાર ત્રણના રોજનું એક્સ વાય ઝેડ લિમિટેડનું પાક્કું સરવૈયું નીચે મુજબ છે. હવે એમાં મૂડી દેવા સાઈડ આપણને શેર મૂડી આપેલી છે, જે સત્તાવાર શેર મૂડી, કારણ કે જો તમે જોઈ શકો એમાં ટોટલ નવ લાખ જે છે એમાં બંને બાજુ ઉપર નીચે અંડરલાઇન કરેલ છે, એટલે કે સત્તાવાર શેર મૂડી છે જેને ટોટલમાં ધ્યાનમાં લેવામાં આવેલી હોય નહીં, એ આપણને ખ્યાલ છે. હવે શેર મૂડી સત્તાવાર કઈ રીતે આપેલી? તો કે સિત્તેર હજાર ઇક્વિટી શેર દરેક રૂપિયા દસનો એટલે સાત લાખ, છ ટકાના. હવે બે લાખ જે આપેલા છે ત્યાં થોડીક મિસ્ટેક છે, એ વીસ હજાર છે, એટલે કે વીસ હજાર પ્રેફરન્સ શેર રૂપિયા દસનો એક એવા બે લાખ, એટલે ટોટલ નવ લાખ સત્તાવાર થાપણ થઈ. એમાંથી બહાર કેટલા પાડ્યા? તો કે એમાંથી ઓગણચાલીસ હજાર ઇક્વિટી શેર દરેક રૂપિયા દસનો પૂર્વા ભરપાઈ એટલે ત્રણ લાખ નેવું હજાર અને છ ટકાના સોળ હજાર પ્રેફરન્સ શેર જે પણ દસનો એક એવા પૂરા ભરપાઈ એટલે કે એક લાખ સાઠ હજાર. અનામત વધારો આપણને આપેલો છે, જેમાં નફા નુકસાન ખાતું આપ્યું ત્રણ લાખ સિત્તેર હજાર, ચાલુ જવાબદારીમાં લેણદાર આપ્યા છે પચાસ હજાર અને જોગવાઈની અંદર આપણને આપ્યું છે પ્રોવિડન્ટ ફંડ બેતાલીસ હજાર. મિલકત સાઈડ જોઈએ તો કાયમી મિલકતો આપી છ લાખ નેવું હજાર અને ચાલુ મિલકતો આપી ત્રણ લાખ બાવીસ હજાર. આ ઉપરાંત આપણને વધારાની જે માહિતી જે પેરેગ્રાફ સ્વરૂપે આપી છે કે તારીખ પહેલી એપ્રિલ બે હજાર ત્રણના રોજ પ્રેફરન્સ શેર શેર દીઠ રૂપિયા બેના પ્રીમિયમે પરત કરવાના છે. બારસો પ્રેફરન્સ શેર હોલ્ડરોનો પત્તો મળ્યો નહીં, આથી તેમને નાણાં ચૂકવી શકાયા નહીં. બાકીના પ્રેફરન્સ શેરહોલ્ડરને નાણાં ચૂકવી આપ્યા. આ જ દિવસે રિડીમેબલ પ્રેફરન્સ શેરના નાણાં પરત કરતા ઊભા થયેલા મૂડી પરત અનામતમાંથી દર ત્રણ ઇક્વિટી શેર ધારકને એક ઇક્વિટી શેર બોનસ તરીકે આપવાનું નક્કી કર્યું. ઉપરના વ્યવહારોની કંપનીના ચોપડામાં આમનોંધ લખી તેની અસરો આપ્યા બાદનું પાક્કું સરવૈયું બનાવો.
હવે રકમ આપણે જોઈ તો સૌપ્રથમ આમનોંધો જે લખવાની બાબત છે એ જોઈએ પહેલાં આપણે રકમની અંદર પાક્કા સર્વેમાં જોઈ લેવાનું કે જે પ્રેફરન્સ શેર મૂડી આપેલી છે એ પૂર્ણ ભરપાઈ છે કે નહીં. તો અહીંયા આપણે જોઈ શકીએ જો કે છ ટકાના સોળ હજાર પ્રેફરન્સ શેર જે દસનો પૂરા ભરપાઈ આપ્યા, એટલે કે આપણે સોળ હજાર બહાર પાડ્યા છે અને પૂરા ભરપાઈ છે, એટલે એનો મતલબ કે પૂરેપૂરા નાણાં મળી ગયેલા છે. એટલે આપણે એક લાખને સાઠ હજાર એ પરત કરવાની વાત આવે, પણ એ મૂળ કિંમત છે, પરત કરવાના છે પ્રીમિયમ, એટલે કે બે રૂપિયા પ્રીમિયમ પણ છે. તો સોળ હજાર ગુણ્યા બે લેખે એટલે બત્રીસ હજારનું પ્રીમિયમ પણ આપણે આપવાનું થાય. તો એક લાખ સાઠ હજાર અને બત્રીસ હજાર ટોટલ એક લાખ બાણું હજાર રૂપિયા આપણે પરત કરવાના થશે. હવે અહીંયા હપ્તો મંગાવવાની નોંધ કરવાની વાત આવતી નથી. તો સૌ પ્રથમ આપણે કઈ આમ નોંધ કરવાની વાત આવે? તો આપણે અહીંયા જોઈએ એના જવાબની અંદર તો પ્રથમ આમ નોંધ આપણે આવે રિડીમેબલ પ્રેફરન્સ શેર મૂડી પરત કરવાનું નક્કી થાય ત્યારે, બરાબર. આ જે મેં તમને નમૂનાની આમ નોંધો સમજાવી હતી એ વિડીયો પણ તમે જોયેલો હશે વ્યવસ્થિત, ફરી પાછો જોઈ લેજો, એમાંથી તમને નમૂનાની આમ નોંધો મળી રહેશે. તો સૌપ્રથમ આપણે અહીંયા પ્રેફરન્સ શેર પરત કરવાનું જે નક્કી થાય છે, એટલે પ્રેફરન્સ શેર હોલ્ડરને કેટલા રૂપિયા પરત કરવાના છે એ એના ખાતે જમા આપવાના રહે. તો અહીંયા પહેલી આમ નોંધ આપણે કરી છે જો કે રિડીમેબલ પ્રેફરન્સ શેર મૂડી ખાતે ઉધાર એક લાખ સાઠ હજાર, પ્રેફરન્સ શેર પરત પ્રીમિયમ ખાતે જે નુકસાન છે, બરાબર, પરત પ્રીમિયમનું એ પ્રીમિયમ ખાતે ઉધાર બત્રીસ હજાર, તે પ્રેફરન્સ શેર હોલ્ડર ખાતે એક લાખને બાણું હજાર. આ નક્કી થઈ ગયું. હવે શું કરવાનું? તો કે હવે આપણે જે પ્રેફરન્સ શેરના નાણાં પરત કરવાના છે એની જોગવાઈ ક્યાંથી કરશું? તો અહીંયા આપણી પાસે પાક્કા સરવૈયાની અંદર તમે જો કે એક નફા નુકસાન ખાતું આપેલું છે, બીજી કોઈ અનામતો કે છે નહીં. તો એનો મતલબ કે આપણે નફા નુકસાન ખાતેથી આ એક લાખ સાઠ હજારની વ્યવસ્થા કરવાની થાય. તો એ વ્યવસ્થા જે છે એ કરવા માટે આપણે કયું ખાતું ઊભું કરવું પડે? તો કે મૂડી પરત અનામત ખાતું. તો અહીંયા આમનો દાવી થશે કે નફા નુકસાન ખાતે ઉધાર તે મૂડી પરત અનામત ખાતે જમા એક લાખને સાઠ હજાર, એટલે કે નફા નુકસાન ખાતેથી આપણે આ એક લાખ સાઠ હજારની જોગવાઈ કરવી અને એ કયા ખાતે? તો કે મૂડી પરત અનામત ખાતે લઈ જવી.
હવે એ જોગવાઈ થઈ ગઈ. હવે વાત આવે પરતનું પ્રીમિયમનું નુકસાન, એટલે કે જે બત્રીસ હજાર વધારાના આપવાના છે એને કયા ખાતે માંડી વાળવા, એટલે કે એની વ્યવસ્થા ક્યાંથી કરવી? તો અહીંયા આપણી પાસે કોઈ શેર પ્રીમિયમની જૂની બાકી આપેલી નથી. જો આપેલી હોય તો એમાંથી પહેલાં એ વ્યવસ્થા કરવાની થાય. તો હવે એ નથી આપેલી તો આપણે નફા નુકસાન ખાતામાંથી એ વ્યવસ્થા કરવાની થાય. તો એ પણ નફા નુકસાન ખાતેથી આપણે ઉધાર કરશું, એટલે કે ત્યાંથી ફાળવણી કરશું. આમનો શું થશે? તો કે નફા નુકસાન ખાતે ઉધાર, તે પ્રેફરન્સ શેર પરત પ્રીમિયમ ખાતે કેટલા? તો કે બત્રીસ હજાર રૂપિયા. હવે આ આમનોંધ થઈ ગઈ, એટલે કે આપણે પ્રીમિયમની વ્યવસ્થા પણ થઈ ગઈ છે અને મૂડી પરત અનામત ખાતે આપણે જોગવાઈ પણ કરી લીધી. તો હવે શું કરશું? તો કે હવે આપણે પ્રેફરન્સ શેરના નાણાં પરત કરી દેશું. તો પરત કરશું એટલે આપણે પ્રેફરન્સ શેર હોલ્ડરને એટલા રૂપિયા ચૂકવવાના થાય. તો પ્રેફરન્સ શેર હોલ્ડરને આપણે ટોટલ એક લાખ બાણું હજાર એ રૂપિયા ચૂકવવાના હતા, એ આપણને ખ્યાલ છે જો પહેલી આમનોંધમાં. પણ અહીંયા આપણને પેરેગ્રાફની અંદર એક બાબત જણાવેલી હતી કે એક હજાર બસો એટલે કે બારસો પ્રેફરન્સ શેર હોલ્ડરનો પત્તો મળ્યો નહીં, એટલે કે એ કોણ હતા, કોને ચૂકવવાના છે એ ખ્યાલ નથી કંપનીને, એટલે એના નાણાં તો ચૂકવી ન શકાય. તો બારસો ગુણ્યા બાર લેખે, કારણ કે દસ રૂપિયા મૂળ કિંમતને બે પ્રીમિયમ, એટલે બારસો ગુણ્યા બાર લેખે ટોટલ કેટલા થાય? ચૌદ હજાર ને ચારસો. તો ચૌદ હજાર ચારસો રૂપિયા આપણે ચૂકવી શકશું નહીં એક લાખ બાણું હજારમાંથી, બાકીના આપણે પરત કરી દેવાના. તો હવે એની આમ નોંધ જે છે કઈ રીતે થશે? તો કે પ્રેફરન્સ શેર હોલ્ડર લેનાર છે એટલે પ્રેફરન્સ શેર હોલ્ડર ખાતે ઉધાર કરશું એક લાખ બાણું હજાર. હવે એમાંથી ચૂકવા છે એક લાખ સત્યોતેર હજાર છસો, એટલે એ બેંક ખાતે જમા કરશું. અને જે ચૂકવાયેલા નથી એ હાલ આપણે પ્રેફરન્સ શેર હોલ્ડરના ઉપલક ખાતે જમા કરશું, કારણ કે જ્યારે એ મળશે રકમ, બરાબર, પ્રેફરન્સ શેર હોલ્ડરની આપણને માહિતી મળશે ત્યારે આપણે ચૂકવવાના થશે, એટલે કામચલાઉ ઉપલક ખાતે જમા લેશું. હવે વાત આવે એના પછીની, એટલે કે આપણને જે પેરેગ્રાફમાં કીધું કે આજે આપણે પરત કરવા માટે મૂડી પરત અનામત જે ઊભું કરેલું છે એમાંથી આપણે ત્રણ ઇક્વિટી શેર ધારકને એક ઇક્વિટી શેર બોનસ તરીકે આપવાનું છે, એટલે કે ત્રણ શેરે એક શેર બોનસ આપવાનો થાય. તો અહીંયા ત્રિરાશિ સીધી જ મૂકવાની વાત આવે કે ભાઈ ત્રણ શેર દીઠ એક શેર જો આપીએ તો ઇક્વિટી શેર છે કેટલા? તો કે ઓગણચાલીસ હજાર બહાર પાડેલા હતા, તો ઓગણચાલીસ હજાર શેરે કેટલા આપવાના થાય?
એટલે ઓગણચાલીસ હજાર ગુણ્યા એક ભાગ્યા ત્રણ કરશો એટલે તમને સંખ્યા મળશે તેર હજાર, અને એને ગુણ્યા દસ લેખે એટલે એક લાખને ત્રીસ હજાર રૂપિયા આપણે બોનસ તરીકે આપવાના થાય. તો તમે જો જોઈ શકો. હવે બોનસ શેરની આમ નોંધ પણ આપણને ખ્યાલ છે કે બોનસ શેર આપણે જે આપવાના છે પહેલાં ક્યાંથી લેવાના વાત આવે તો કે મૂડી પરત અનામત ખાતેથી. તો એની આમ નોંધ થશે મૂડી પરત અનામત ખાતે ઉધાર તે શેર હોલ્ડરના બોનસ ખાતે કેટલા? એક લાખ ને ત્રીસ હજાર. અને ફરી પાછી બીજી આમ નોંધ કરશું શેર હોલ્ડરના બોનસ ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મૂડી ખાતે, કારણ કે એટલી શેર મૂડી વધી જશે એટલે આપણે શેર મૂડીમાં પ્લસ કરી દેશું, તો એ પણ એક લાખ ત્રીસ હજાર. તો આટલી આમ નોંધ એ કરવાની થઈ. એટલે ક્યારેક પાંચ આમ નોંધ થાય, છ આમ નોંધ થાય, સાત, જે પ્રમાણે માહિતી આપી હોય એ પ્રમાણે આમ નોંધ કરવાની થાય. હવે આ જે આમ નોંધો થઈ જાય ત્યાર પછી આપણે સુધારેલું એટલે કે પાક્કું સરવૈયું તૈયાર કરવાનું થાય કે જે જે કાંઈ ફેરફારો થયા હોય એ પ્રમાણે. તો અહીંયા પાક્કા સરવૈયામાં આપણે મૂડી દેવા સાઈડ કેમાં કેમાં ફેરફાર થયો એ ફેરફાર દર્શાવવાનો. તો સૌપ્રથમ તો આપણે હવે સત્તાવાર મૂડી લખવાની જરૂર નથી, સીધી જ આપણે વાત કરીએ ઇક્વિટી શેર મૂડી. જૂની આપેલી હતી ત્રણ લાખ નેવું હજાર, એમાં પ્લસ બોનસ તરીકે કેટલા આવ્યા તો કે એક લાખ ત્રીસ હજાર, એટલે ટોટલ શેર મૂડી થઈ પાંચ લાખ ને વીસ હજાર. ત્યાર પછી પ્રેફરન્સ શેર મૂડી આપેલી હતી આપણને રકમમાં, પણ એ આપણે પરત કરી દીધી એટલે એની કોઈ માહિતી હવે રહેતી નથી. એના પછી તો કે નફા નુકસાન ખાતું, તો નફા નુકસાન ખાતું આપણી પાસે ત્રણ લાખ સિત્તેર હજારનું હતું. એમાંથી આપણે એક તો એક લાખ સાઠ હજાર મૂડી પરત અનામતના ઊભા કર્યા હતા અને બત્રીસ હજાર પરત પ્રીમિયમના, એટલે ટોટલ એક લાખ બાણું હજારની વ્યવસ્થા ત્યાંથી કરી, એ બાદ કરી નાખશું એટલે કેટલા મળશે? એક લાખ ને અઠ્યોતેર હજાર. ત્યાર પછી મૂડી પરત અનામત આપણે જે ઊભું કર્યું એ ટોટલ એક લાખ સાઠ હજારનું હતું. એમાંથી બોનસ શેર માટે આપણે કેટલા રૂપિયા આપ્યા તો કે એક લાખ ને ત્રીસ હજાર, તો વધ્યા કેટલા તો કે ત્રીસ હજાર. તો એટલું મૂડી પરત અનામત આપણી પાસે પડ્યું હોય જે મૂડી દેવા બાજુ આપણે દર્શાવવાનું રહે. તો અહીંયા મૂડી પરત અનામત ત્રીસ હજાર આપણે લખેલું છે. ત્યાર પછી જવાબદારીની અંદર વાત કરીએ તો પ્રેફરન્સ શેર હોલ્ડર ઉપલક ખાતું, એટલે કે જે આપણે પ્રેફરન્સ શેર હોલ્ડરને નાણાં ચૂકવી શક્યા નથી એ હાલ આપણે ઉપલક ખાતા તરીકે દર્શાવેલા છે, એટલે આપણી જવાબદારી બને છે ચૂકવવાની, એટલે આપણે ઉપલક ખાતું ચૌદ હજાર ચારસો. આ ઉપરાંત લેણદારો અને પ્રોવિડન્ટ ફંડ જે આપેલું હતું એ એની એ જ કિંમતમાં દર્શાવી દઈશું.
મિલકતો બાજુ જોઈએ તો એમાં કાયમી મિલકતો છ લાખ નેવું હજાર એ જે છે એમનેમ જ. હવે ચાલુ મિલકતો ત્રણ લાખ બાવીસ હજાર છે, એને આપણે ઇનરમાં લખેલી છે એટલા માટે કે જે બેંક તરીકે જે કાંઈ ચૂકવા હોય, જે કાંઈ મળ્યા હોય એમાં પ્લસ માઇનસ કરવાના હોય, કારણ કે ચાલુ મિલકતની અંદર રોકડ બેંક સમાયેલી હોય એટલે આપણે અલગ ન લખતા એમાં જ દર્શાવી દેવાનું. તો અહીંયા આપણે ટોટલ જો બેંક ખાતે આપણે ચૂકવેલી રકમ કેટલી છે, તો પ્રેફરન્સ શેર હોલ્ડરોને આપણે એક લાખ સત્યોતેર હજારને છસો રૂપિયા ચૂકવેલા છે. જે ચાલુ મિલકતની અંદર સમાયેલી હોય બેંક, એટલે ત્રણ લાખ બાવીસ હજારમાંથી એ શું કરશું? બાદ. તો અહીંયા આપણી પાસે ચાલુ મિલકતો કેટલી વધશે? એક લાખ ચુમ્માલીસ હજાર ચારસો. તો આટલો ફેરફાર થયો, આ સિવાય કોઈ ફેરફાર છે નહીં. એટલે હવે તમે બંધ કરશો પાકું સરવૈયું એટલે બંને બાજુ સમાન રકમ મળી જશે, આઠ લાખ ચોત્રીસ હજાર ચારસો રૂપિયા. બરાબર? આ પ્રમાણે એ સુધારો આપણે કરી લેવાનો અને એ પ્રમાણે પાકું સરવૈયું તૈયાર કરવાનું. તો ખ્યાલ આવ્યો? બરાબર? કઈ રીતે આમ નોંધો કરવી. પછી જો તમને જે જે માહિતી તમને પેરેગ્રાફ પ્રમાણે આપેલી હોય એ મુજબ તમારે વધારાની આમ નોંધો કરવાની થતી હોય તો એ કરવાની. એટલે કે આના પછી આપણે હજી એક્ઝામ્પલ આપણે લેશું જેમાં વિશેષ આમ નોંધો આવતી હોય એવું આપણે જોશું. બરાબર? આ સિવાય આમાં આપણને જે જે માહિતી આપેલી હોય એને ધ્યાનથી જોવાની, કારણ કે જો પેરેગ્રાફની અંદર તમને જે વિગતો આપેલી હશે એના આધારે જ આમ નોંધ કરવાની થશે. પણ સૌપ્રથમ પ્રેફરન્સ શેરના નાણાં જે પૂરા ભરાયેલા છે કે નહીં એ જ પહેલાં જોવાનું, કારણ કે જો અધૂરા ભરપાઈ હોય તો આપણે પૂર્ણ ભરપાઈ કરવા માટે હપ્તો મંગાવવો પડે, એની પહેલી આમ નોંધ થાય. અહીંયા એ બાબત હતી નહીં એટલે આપણે આમ નોંધ કરવાની જરૂર નથી રહી. બરાબર? તો આટલું આપણે રાખશું. ધન્યવાદ.